એટલે મનને જીતવું થોડુંક કોમ્પ્લિકેટેડ છે,
હમ તો મહારાજે કેમ આ સાધન બતાવ્યા છે?
તો વૈરાગ કાયમી રે, નહીં તો કાયમ ન રહે. જો આત્મનિષ્ઠા અને મહાત્મા જ્ઞાન મહારાજ કે એમાંથી વૈરાગ ઉત્પન્ન થાય એ વૈરાગ કાયમી. હકીકતમાં તો મનને જીતવાનું કારણ તો મહારાજે વૈરાગ જ કીધું, ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી બે. અને વૈરાગ એટલે એનો અર્થ એવો કે દોષ બુદ્ધિ થવી જોઈએ. પંચ વિષયમાં, જગતના પદાર્થોમાં, જગતના વ્યક્તિઓમાં, માલ મિલકતમાં જે કાંઈ એને દોષ બુદ્ધિ થવી, દોષ બુદ્ધિ થયા વિના જાય નહીં.
ભગવાનનું ભગવાનનું મહાત્મ્ય સમજે એનાથી દોષ બુદ્ધિ થાય કે દોષ બુદ્ધિ
કમ્પેરિઝન થાય, એનાથી કમ્પેરિઝન થાય છે. ગોપાળાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે કોઈ એમ તમને કહે કે આ ટાઈમે આ જગ્યાએ તમે પહોંચી જાઓ સાત વાગ્યે અને તમને એક કરોડ રૂપિયાનું ઇનામ મળે. પછી વચ્ચે કોઈક આપણે હગા હોય ને કે નાસ્તો કરીને જ જાઓ, ટાઈમ થઈ ગયો હોય, તો એ નાસ્તા કરાવવા વાળા એને કેવા લાગે?
દુશ્મન
હે? અને એમ જાણે કે ભાઈ આ બહુ જ આગ્રહ કરે, તો જીવ સટોસટનો આગ્રહ કરે, તો એ કેવા લાગે?
વેરી લાગે એમ. આ ઓકે.
એ એને દુશ્મન લાગે. એટલે મહાત્મા જ્ઞાની ભગવાનના વિષય અને જગતના વિષય એ આઈધર ઓર છે કે ઓલા તમે મૂકો તો આ મળે અને આ બે જોઈ તો ન મળે. આપણે વાંધો છે બે જોઈ છે, આપણે ભગત થયા હોય તો બે જોઈ છે, એ કે મૂકવા નથી એમ આઈધર. પણ એનો નિયમ એવો છે કે આઈધર ઓર, તમે જગતે ભોગવો અને ભગવાનના ભક્ત થાવ એવું બહુ નથી. ગુજરાન થાય મારે જેવું કીધું, અથવા તો દુઃખ હોય એ ઓછું થાય, પણ આ આ જગતના પંચ વિષયનું સુખ એ ભોગવી લેવું છે અને ભગવાનનું સુખ એ ભોગવી લેવું છે તો ન બને. એટલે ભગવાનના સુખનો જો મહિમા વધી જાય તો એટલે દુશ્મન ઓટોમેટિક થઈ જાય.
ઓટોમેટિક. એટલે મહારાજ મહાત્મા જ્ઞાન કીધું, ભગવાનના સુખનું મહાત્મ્ય. મહાત્મા જ્ઞાન એ શેનું?
ભગવાનના સુખ.
ભગવાનનું સુખ છે એનો મહિમા કેવો છે, અને જગતનું સુખ છે એનો મહિમા કેવો છે. એની બેની કમ્પેરિઝન થાય તો ભગવાનના સુખનો મહિમા સમજાઈ જાય તો ઓલું સુખ છે એને દુશ્મન જેવું લાગે, કારણ કે એના બદલે આ છે ને,
હમ
એ જો લેવા જાય તો ઓલું કેન્સલ થાય, એનું ઓલું લેવું હોય તો આ કેન્સલ થાય, બેમાંથી એક કેન્સલ થાય. એટલે હકીકતમાં મન, મારે જે કીધું કે મન વિષય સુધી આવે જ નહીં ત્યારે મન જીતાણું કહેવાય. અને એ વિષયમાં દોષ બુદ્ધિ થયા વિના જલ્દી શક્ય જ નથી, પરમેનન્ટ એ રીતે ન થાય. દોષ બુદ્ધિ થાય, આપણે કીધું જેમ માંદો હોય તો એને ખાવાનું ભાવે નહીં, ગઈઢો હોય એને કીધું દાંત પડી ગયા, એને કીધું શેરડી ખાવ, શેરડી એને ગળી નથી લાગતી એવું નથી, પણ મોઢું સોલાઈ જાય એટલે એ ખાતો નથી. એને ઉલટું વધારે મોઢું સોલાઈ જાય ને એટલે બીજું ખાવાનું બંધ થઈ જાય એટલે ખાતો નથી. તો એ અભાવ નથી થયો એને. એ પાછું હરખું ચોકઠું આવી જાય તો મને ખાવા. એટલે આત્યંતિક અભાવ થાય, પંચ વિષયની દોષ બુદ્ધિ થાય. એટલે ગોપાળાનંદ સ્વામીની વાતોમાં દોષ બુદ્ધિને બહુ ભાર દીધો કે પંચ વિષય જીતાય છે એ દોષ બુદ્ધિથી જ જીતાય છે. આમાં મહારાજે કીધું છે એ દોષ બુદ્ધિ જ કીધી છે,
ભગવાનનું એમ કે મહાત્મ્ય જાણે છે તો દોષ બુદ્ધિ નથી આવતી, એનું શું કારણ છે?
એટલું બધું નથી જાણતો.
ગૌણ ગૌણ બુદ્ધિ આવે, ગૌણ બુદ્ધિ આવે પણ દોષ બુદ્ધિ ન આવે, એમાં કાંઈ ફરક?
હે ઘણો ફેર કહેવાય. ગૌણ બુદ્ધિ તો આ આને વાંધો ના આવતો હોય તો ઓલા ભોગવાય. ગૌણનો અર્થ એવો, ગૌણ એટલે મુખ્ય ભગવાનના ભગવાન સંબંધી પંચ વિષય, અને ઓલું ગૌણ એટલે આને કઈ વાંધો ન હોય, કઈ ડેમેજ ન થતો તો ઓલું ભોગવાય.
ભગવાન ભગવાન સંબંધી સુખ મુખ્ય, ગૌણ.
અને દોષ બુદ્ધિ તો આ ન મળે તોય ઓલું ન ભોગવાય. મહારાજે ઓલું લોયાના દસમા વચનામૃતમાં કીધું ને, બ્રહ્માનંદ સ્વામી પ્રશ્ન પૂછ્યો,
હા,
મહારાજ કઈ ઓલું એમ કે એમ વ્યક્તિ જણાય છે, સ્ત્રી આદિ પદાર્થને રૂપ કુરૂપ જણાય છે, યુવાન વૃદ્ધ જણાય છે, સારું સારું મોડું જણાય છે, અને તો પણ મનમાં વિકાર નથી થતો.
વ્યક્તિ વ્યક્તિ જણાય છે, રૂપ રૂપ કુરૂપ જણાય છે, તો પણ વિકાર થતો.
નિર્વિકારી રહ્યાનું એ વચનામૃત છે. નિર્વિકારી રહ્યાનું. આ છે કુતરાનું ગલુડિયાનું. મહારાજ બધા નામ નિર્વિકારી રહ્યાનું. એટલે ન્યા મહારાજે શું કીધું?
દોષની શેડ છે એ એના બહુ ઊંડી ઊંડી
એના જીવમાં પહેરી ગઈ છે. જેમ કે દૂધ સાકર આમ કે નાખીને મસાલા નાખીને દૂધ કાઢ્યું હોય અને આપણે જોયું હોય કે હરપે એમાં મોઢું નાખ્યું, પછી દૂધ ગમે એટલા કોઈ વાલા હગા આગ્રહ કરે કે કોઈ ઇનામ દે કે એટલું ઇનામ તું પી જા, તોય પીવે, તોય ન પીવે. એને સીધું મોત જ દેખાઈ ગયું એમાં. એટલે એની શેડ છે એ જીવમાં ઉતરી ગઈ. પછી જીવમાં ઉતરી ગઈ એટલે મહારાજ કે નિર્વિકાર રાખે છે, અન્ય મન જાતું નથી, ન્યા મન એમાં જાતું નથી. એટલે દોષ બુદ્ધિ થયા વિના મન જીતાય નહીં, એવું આગળ પાછળના બીજા બધા. આમાં છતાંય મહારાજે આત્મનિષ્ઠા અને મહાત્મા જ્ઞાન એ દોષ બુદ્ધિ થવામાં ધીરા સાધનો છે. વૈરાગ જેવા ઉતાવળા નહીં. વૈરાગ હોય તો આજ વૈરાગ થયો ને તરત દોષ બુદ્ધિ થઈને લઈને ભાગે. વૈરાગ હે
વાસનાની નિવૃત્તિ. મહારાજ અહીંયા વિષયની નિવૃત્તિ શબ્દ વાપર્યો છે કે વાસનાની નિવૃત્તિનો શબ્દ વાપરે કે વાસનાની નિવૃત્તિ કેવી રીતે, બે હરખું કે ફેર?
હા, વાસના વિષયની છે. વાસના એટલે ભૂખ, વિષય એટલે રહ. વિષય એટલે રહ. આપણને રહ કેટલો છે આમાં, અને પછી રહ ન હોય પછી રહની ભૂખ જાગે એમ. એટલે વાસના એની બે બધી ભેળી થાય. બહુ જેમ જેમ બહુ ઘાટો રસ થતો જાય એમ ભૂખે વધતી જાય, બહુ ટેસ્ટ આવતો જાય તેને એની તૃષ્ણા વધતી જાય ને. તૃષ્ણા કયો કે વાસના કયો. એટલે વિષય વિષય એ વિષય નથી, પણ વિષયમાં રસ છે એ વિષય છે. પંચ વિષય છે એ તો ગુજરાન પણ હોઈ શકે અને પંચ વિષય પણ હોઈ શકે. ખાવું, જોવું, સાંભળવું એ આ મનુષ્ય દેહનું ગુજરાન પણ છે. એ જો ન હોય તો દેહ ટકે નહીં. એમાં આહાર તો છે, આહાર વિના તો દેહ ટકે જ નહીં, એટલે એ ગુજરાન પણ કહેવાય. પણ એનો એ વિષય હોતે કહેવાય. આપણને જેટલો રહ આવ્યો તો એ વિષય કહેવાય, તો એ એને જન્મ મરણનું કારણ બને. અને નકર મર્યા સુધી હાંકવાનું કારણ, ગાડી હાકે એટલે ગુજરાન કહેવાય, ગાડી હાલવી એને ગુજરાન કહેવાય.
મહારાજ બેના નિવૃત્તિના સાધનો ઓલમોસ્ટ બધે હરખા બતાવ્યા છે, એટલે આમ બે એક જ
એ બે પંચ વાસના છે એ વિષયની જ હોય છે, પંચ વિષયની અતિ થાય એટલે વાસના થાય, એ અતિ ઘોટાય એટલે જયારે વાસના કહેવાય. પણ મહારાજે આમાં પોઈન્ટ છે એ લખ્યો કે જ્યાં સુધી એનો અભાવ ન થાય, એમાં દોષ બુદ્ધિ ન થાય, ત્યાં સુધી મનમાંથી વિષયની નિવૃત્તિ ન થાય. વિષય એટલે ખાલી પંચ વિષય એવું જ નહીં, આ જગતના પદાર્થો પણ પંચ વિષય છે. ગોપાળાનંદ સ્વામીની વાતોમાં હમણાં વાર આવ્યું હતું કે કે વિષય છે એ જીવને મુક્ત થવા દેતા નથી અને બદ્ધને બદ્ધ રાખે છે. મુક્ત નથી થવા દેતા અને બદ્ધને બદ્ધ રાખે છે. એટલે ભરતજીને બીજો જન્મ લેવો પડ્યો તો એને રૂપ માટે રૂપ હાટું લેવો પડ્યો તો, સ્વાદ હાટું લેવો પડ્યો તો, શેના હાટું લેવો પડ્યો? શબ્દ હાટું લેવો પડ્યો તો એ તો પંચ વિષય કહેવાય.
એવું તો કઈ ન. હા,
તો તોય ભરતજીને બદ્ધ રાખ્યા. એટલે ખાલી પંચ વિષય એમ જ નહીં, કોઈ પણ રસનો વિષય. એને ભરત મૃગલીન બચ્ચામાં રસ રહ્યો કે ના નહીં બસ, અને એ મૃગલીન બચ્ચામાં રસ હતો એ બધા બચ્ચામાં નહીં, ત્યાં જંગલમાં ઘણા બચ્ચા હતા, એમ આ એક જ ક્યાં વયું ગયું? બીજા તો કદાચ આટાય મારતા હશે, પણ આ બચ્ચું ક્યાં વયું ગયું? એટલે પર્ટિક્યુલર રસનો વિષય હોય એ એને બદ્ધ રાખે છે. પછી ગમે તે હોઈ શકે, વ્યક્તિ હોઈ શકે, પદાર્થ પણ હોઈ શકે અને પંચ વિષય પણ હોઈ શકે, એ ગમે તે હોઈ શકે.
ભગવાનના ભક્ત હોય તો.
કે વિષયનો અભાવ થવો જોઈએ, વિષયની દોષ બુદ્ધિ થવી જોઈએ. કોઈ રીતે વિષયની દોષ બુદ્ધિ બે પ્રકારે થાય છે. એટલે મહારાજે એવું કીધું, મહારાજે આ વચનામૃતમાં જવાબ દીધો એને આધારે કે એક તો આત્મનિષ્ઠા અને ભગવાનનું મહાત્મ્ય, અને એમાંથી જે વૈરાગ ઉત્પન્ન થાય એ વૈરાગ છે એ પરમેનન્ટ વૈરાગ છે, એ દોષ બુદ્ધિ છે. વૈરાગ એટલે દોષ બુદ્ધિ. વૈરાગનો સ્વરૂપ, એનું ફોર્મ શું છે?
દોષ બુદ્ધિ, વિષયમાં દોષ, અરુચિ,
અરુચિ, દોષ બુદ્ધિ એવા શબ્દો વાપરે. વિષયમાં એને અરુચિ થાય, દોષ બુદ્ધિ થાય. એટલે બહુ સરસ ઓલું પ્રથમનો સુડતાલીસમું vachanamrit હાલતું હતું ને, તો ચાર અંક કીધા ને, આત્મનિષ્ઠા, ભાગવત ધર્મ, પેલો ભાગવત ધર્મ, આત્મનિષ્ઠા, વૈરાગ અને ભક્તિ, એ ચાર.
નિષ્ઠા, વૈરાગ અને ભક્તિ,
તો ચારેના મહારાજે લક્ષણ કીધા. તો આત્મનિષ્ઠા હોય તો એને નિર્લેપણું એ એનો કોર કોમ્પિટન્સ છે. નિર્લેપણું મહારાજે કીધું બધા અંગ બધાયમાં હોય, પણ મુખ્ય આમાં હોય. મુખ્યનો અર્થ શું? કે એનો કોર કોમ્પિટિશન હોય, એમાં કોકની હારે કોમ્પિટિશનમાં ઉતરે તો એને બીટ કરી દે, તો એ પોતાનું અંગ જાણવું. ધર્મમાં, વૈરાગમાં, ઓલું ભક્તિમાં, આત્મનિષ્ઠામાં આપણું અંગ કયું છે એ કેમ ખબર પડે? તો કોમ્પિટિશનમાં ઉતરે ત્યારે પોતે આગળ નીકળી જવો જોઈએ, તો એનું અંગ કહેવાય. કોર કોમ્પિટિશન કોને કહેવાય? એ લોકમાં, બિઝનેસમાં,
પોતાની પ્રાઇવેટ મોનોપોલી
એમાં એ બીજાનું બીજાને હરાવી દે એમ ટૂંકમાં આટલું.
બેન્ચ.
બીજા કોક કદાચ ને કોઈ હરીફ આવ્યો તો એ હરીફને હરાવી શકવો જોઈએ, તો એનો કોર કોમ્પિટન્સ કહેવાય. એટલે આ કોર કોમ્પિટન્સ અંગ એ કોર કોમ્પિટન્સ છે. મારે પોતાનું અંગ કીધું એ કોર કોમ્પિટન્સ કે વૈરાગ્યની બાબતમાં, ધર્મની બાબતમાં, આત્મનિષ્ઠાની બાબતમાં અને ભક્તિની બાબતમાં એ બીજાને હારે હરીફાઈમાં ઉતરી શકવો જોઈએ, એની શક્તિ હોવી જોઈએ અને એમાં પાછો આગળ નીકળી શકવો જોઈએ, તો પોતાનું કોર કોમ્પિટન્સ, તો એનું કોર વેલ્યુ અને કોર એનો ગુણ કહેવાય, એનો કોર ગુણ કહેવાય. તો એ એનું અંગ હોય. મારે કીધું કે એ અંગ હોય અને અંગમાં રહીને ભક્તિ કરે તો એને સમાસ બહુ થાય, એટલે પ્રોગ્રેસ બહુ થાય. અંગમાં રહીને ભક્તિ કરે તો પ્રોગ્રેસ બહુ થાય. એટલે પોતાને એમાં આત્મનિષ્ઠા હોય એનો કોર ગુણ શું કહેવાય?
નિર્લેપ, નિર્લેપપણું,
નિર્લેપ. અને વૈરાગ હોય તો એનો કોર ગુણ
દોષ બુદ્ધિ વિષય અરુચિ,
અરુચિ, દોષ બુદ્ધિ. એને સમજાવવું ન પડે કે આમાં દોષ છે, એને જાણે જ એને થાય કે આમાં દોષ છે, એને દોષ દેખાય.
આપણે સમજાવીએ અને પકડાવીએ કે તમારે આ બધા નવા મુમુક્ષુ ત્યાં તમારે તમારા બોલા ભાઈ પેરેન્ટ્સની હારે આવી રીતે ઝઘડો કરવો, ઝઘડો કરવો એટલે આ સમજાવ્યું ન્યા જ ભૂલી જાય. પણ ઓલો વૈરાગ હોય તો એને આપણે સમજાવ્યું ન હોય તો બીજું કરીને આવ્યો હોય. એટલે એને અરુચિ, દોષ બુદ્ધિ એ સ્વાભાવિક કોર ગુણ કને કે કે કોઈમાં ન હોય તો પોતામાં સ્વાભાવિક હોય, એને કોર અંગ કહેવાય. એને કોર ગુણ એટલે પોતાનું અંગ કહેવાય કે પોતાનું અંગ મહારાજ કે પોતાને જાણી રાખવું. એટલે વૈરાગ એક જ પદાર્થ છે, કંઈક પદાર્થ પ્રાપ્ત થયો તો એને ચારેય અંગવાળા છે એ જુદી જુદી રીતે જોવે. આત્મનિષ્ઠા વાળો શું જોવે?
કે આ આપણને અડી ન જવું જોઈએ,
હું આને મને આનો ટચ ન થવો જોઈએ. વૈરાગ વાળો શું જોવે?
આ આમાં આમાં દુઃખ છે, એમાં આમાં પ્રોબ્લેમ, હા,
મને આમાં રુચિ ન થવી જોઈએ, આમાં આમાં હું હું ઓલા ભાલા પડ્યા છે ને એ એને દેખાય. ભક્તિ વાળો શું કરે?
અને કેમ ઉપયોગ?
કેમ ભગવાનને માટે વાપરું,
આને ભગવાનને માટે કેમ વાપરવું એ એને થાય. ભાગવત ધર્મ વાળો શું કરે?
બીજાને કોકને મદદ કરવું હારા.
આ બીજાને બધાને આ કેમ ઉપયોગી થાય અને મારા હતું ઉપયોગી થાય, બધાને ઉપયોગી થાય એમ વાપરે. એક એંગલ છે, એ એંગલ છે કે આનામાં આ હોય તો આ એંગલ આવે જ, આનામાં આવું હોય તો વૈરાગ છે એમાં દોષ બુદ્ધિ આવે. દોષ બુદ્ધિ એનો કોર ગુણ છે. દોષ બુદ્ધિ આવ્યા વિના પણ પછી મહારાજે કીધું કે ચટકીથી વૈરાગ થાય છે. પછી એ ચટકી પરમેનન્ટ હોય, ટેમ્પરરી હોય, એવી રીતે પણ હોય છે. ટેમ્પરરી હોય તો મુશ્કેલી. એટલે ટેમ્પરરી ચટકી ન થઈ જાય એને માટે મહારાજ આ બે વાના કીધા કે આત્મનિષ્ઠા અને પરમાત્માનું મહાત્માનું જ્ઞાન, એમાંથી જે ચટકી ઉપજે તો એ પરમેનન્ટ થાય અને બધા એને પાર કરીને ભગવાન પાસે જાય અને એને પંચવિષય જીતી લે. નહીં તો એમને વૈરાગ ઉપજ્યો.